હરણી બોટકાંડ એ કાળો દિવસ ન કેવળ વડોદરા માટે પરંતુ ગુજરાત અને ભારત વર્ષ માટે બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોએ પોતાના જીવ ગુમાવ્યા પરિવારજનોની એ ચીસો આક્રંદ બૂમો હૈયાફા ટ્રુદન હજી આપણા માનસ પર પરથી ભૂસાયું નથી ચૌદ જેટલા લોકોને હજી ન્યાય નથી મળ્યો જીવતા ડૂબી ગયા ગંભીર બેદરકારી વધારે પૈતા વધારે પડતા પૈસા કમાઈ લેવાની ગેલછાના લીધે અધિકારીઓની મનમાની લીધે તેઓ લોકોની ઘોર બેદરકારીને કારણે નિર્દોષ લોકો મોતને બેટ્યા આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ આજે વડોદરા શહેરની મુલાકાતે છે પીડિતાઓના પરિવારજનોને મળ્યા છે અને આશ્વાસન પણ આપ્યું છે હોટલ વેલકમ ખાતે તેઓએ મુલાકાત કરી છે તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી લડવાનું થશે ત્યાં સુધી આમ આદમી પાર્ટી તમારી સાથે જ એવું એટલું જ નહીં વકીલ પણ કરી આપવાની બાદરી આપીશ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર તેમની સાથે હતા તો કાર્યવાહી થઈ પરંતુ હજુ જોઈએ એવી સજા નથી થઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેઓએ પણ કરીશ સાથે જ તેઓ કહ્યું છે કે આમ આદમી પાર્ટી આ પરિવારજનો છે પીડીતાઓના પરિવારજનોની સાથે છે સાથે જ ગોપાલ ઇટાલિયા પર જે જૂતું ફેંકવામાં આવ્યું તે અંતર્ગત પણ પૂછવામાં આવ્યું મીડિયા મિત્ર દ્વારા ત્યારે પણ તેઓએ પ્રતિક્રિયા આપીને તેઓ જણાવ્યું કે ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા વ્યક્તિને દારૂ પીવડાવીને અહીંયા લાવવામાં આવ્યો હતો અને જૂતું ફેંકાવડાવ્યું અરવિંદ કેજરીવાલ જે વડોદરા શહેરમાં આવ્યા हरनी बोध कांड पीड़िताओं है आश्वासन आप आज से दो साल पहले हरनी नौकांड नौका हुआ था 18 जनवरी 2024 को जब हरनी लेक के अंदर एक नौका डूब गई थी और उसमें 12 बच्चे छोटे छोटे बच्चे और दो शिक्षिकाएं उनकी मौत हो गई थी डूबने की वजह से अभी उस हत्याकांड के से संबंधित जितने परिवार हैं ये परिवार के सब लोग मुझसे मिलने के लिए आए थे इन्होंने अपना सारा दुख बताया कि आज दो साल होने के बावजूद एक भी दोषी को कोई सज़ा नहीं मिली है ये बड़े दुख की बात है जो ठेकेदार थे जो अफसर थे जिम्मेदार अफसर थे जो ठेकेदार थे वो खुलेआम घूम रहे हैं उनके खिलाफ कोई कार्रवाई नहीं हुई है जो पीड़ित परिवार हैं वो मुआवजे के लिए दर दर की ठोकरें खा रहे हैं अभी कुछ महीने पहले उन पीड़ित परिवारों में से दो बच्चियाँ एक सीएम की कोई सभा थी उसमें न्याय मांगने के लिए गई तो उनको क्राइम ब्रांच वालों ने वहाँ से निकाल दिया और उसके बाद उनको तरह तरह से परेशान किया जा रहा है ये तो जनता की चुनी सरकार ऐसे नहीं कर सकती ये तो गलत है और उसके बावजूद बाद मुझे पता चला कि आशीष जोशी कोई काउंसलर हैं सिटिंग काउंसलर बीजेपी के जो इन लोगों की मदद कर रहे हैं और मदद करने की वजह से उनको पार्टी से सस्पेंड कर दिया गया तो एक तरह से जितने दोषी ठेकेदार हैं जितने दोषी लोग हैं उनको बचाने की कोशिश की जा रही है क्योंकि पता चला है कि उनमें से कई लोग भाजपा से संबंधित हैं तो अगर भाजपा से भी संबंधित है अगर कोई गलत काम करता है तो उसको सज़ा तो मिलनी चाहिए तो मैं मांग करता हूँ भाजपा की सरकार से मुख्यमंत्री जी से कि दोषियों को सख्त से सख्त तुरंत सज़ा दिलवाई जाए ताकि लोगों का भरोसा ना टूटे और पीड़ित परिवारों को उचित मुआवजा तुरंत दिया जाए सर गोपाल का भी जूता फेंका गया था वो भी घटना है वो भी इन्होंने बीजेपी वालों ने कराया इन जिसने जूता फेंका था उसी का वीडियो अगले दिन आ गया उसमें वीडियो ने उसमें बोला कि भाई मेरे को बीजेपी के एक नेता ने पैसे दिए बीजेपी के उस नेता ने शराब पिलाई और उसने मुझे कहा कि जूता फेंको तो बीजेपी के लोग इस तरह से इतने गिर गिर रहे हैं ये ठीक नहीं आज हमने हमें इतनी रजुआत करी की हमें बेवरसाधारी सतत सतत पक्षों करे पास रजुआत करिए ન્યાય માટે પણ બે વરસ થયું કાલે હજુ સુધી અમને ન્યાય નથી મળ્યો એટલે એ પોતે અરવિંદ કેજરીવાલ સરને અમે પોતે રિક્વેસ્ટ કરી હતી કે અમે મળવાનું છે પીડિત પરિવાર જોડે એટલે અમે એમને મળવા આવ્યા છે એમને આશ્વાસન આપ્યું છે કે તમારા ન્યાયના લડતમાં અમે તમારી સાથે છે અમે તમે સપોર્ટ કરીશ સરલા શિંદે ગઈકાલે બોટકા બે વર્ષ પૂરા થયા ત્યારે બોટકા ના પીડિત પરિવારને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલે જાતે જ સામેથી મળવાની ઈચ્છા દર્શાવી અને અમારો સવારથી સંપર્ક કરતા હતા કે આપ અને પીડિત પરિવારો એમને મળવા આવો એ પણ તમારી દુઃખમાં સહભાગી થવા માગે છે તમારી જોડે જે થયું છે એ જાણવા માગે છે અને યોગ્ય સ્તર પર રજૂઆત પણ કરીશું એ પ્રમાણેની એમને મળવાની ઈચ્છા દર્શાવી ત્યારે અમે આજે અમે સાથે પીડિત પરિવારોને લઈને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ સાથે એમની મુલાકાત કરી છે પીડિત પરિવારોએ એમની સાથે બનેલા બે વર્ષના ઘટનાક્રમને આખો વર્ણવ્યો છે એમને તમામ પ્રકારની જાણકારી આપી છે કે બોટકાંડમાં કઈ રીતે ભ્રષ્ટાચાર થયો કેટલી વાર મુખ્યમંત્રીને ગૃહમંત્રીને રજૂઆત કરી છે એ તમામ વિગતોથી અવગત કર્યા છે જે કોન્ટ્રાક્ટર છે એને કઈ રીતે સરકાર તંત્ર બચાવી રહ્યું છે હાઈકોર્ટનો જે ઓર્ડર છે અધિકારીઓ પર કાર્યવાહી કરવાનો જે વિનોદ રાવ પર કાર્યવાહી કરવાનો ઓર્ડર છે છતાં પણ સરકારે આંખ આડા કાન કર્યા છે તમામ માહિતીથી આજે અવગત કર્યા છે તમામ પીડિત પરિવારોએ આવનાર દિવસમાં યોગ્ય સ્તર પર આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે અમે એની રજૂઆત કરીશું અને અમારી લાગણી તમારી સાથે છે અને અમે ચોક્કસપણે આ મુદ્દાને છેક આગળ સુધી લઈશું એમણે જે પીડિત પરિવાર છે એમાંથી કલ્પેશભાઈ નિઝામાને ખાતરી પણ આપી છે કે સુપ્રીમ કોર્ટમાં પણ વધારાના વકીલ તરીકે જો તમારે કોઈ જરૂર હોય તો અમે એના માટે પણ આપને મદદ કરીશું આ પ્રમાણે એની ખાતરી પણ આપી તમે રજૂઆત કરી અરવિંદભાઈ રજૂઆત કરી પીડિત તમને લાગે છે કે આ તમારી રજૂઆત પીડિત પરિવાર ન્યાય મળશે આમાં એવું છે કે યોગ્ય સ્તરે બે વર્ષથી રજૂઆત કરતા માનનીય મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યા છે ગૃહમંત્રી પણ જાણે છે વડદરા શહેરની જનતાથી માંડીને તમામ ધારાસભ્ય માનનીય મેયર અને શહેરના અધ્યક્ષથી માંડીને કોઈ એવું નથી કે જે હરણી બોટકાળને ન જાણતું હોય એમની પીડાને ના સમજતું હોય કે એમને જ્યારે જ્યાં જ્યાં રજૂઆત કરી પણ કોઈ પરિણામ ના આવ્યું ત્યારે કહેવાય છે કે ડૂબતે કો તિનકેકા સહારા એ સમજીને આજે એમને જ્યારે કહેવામાં આવ્યું કે માનનીય કેજરીવાલજી તમને મળવા માગે છે ને તમારી જે વ્યથા છે એ જાણવા પણ માગે છે એટલે આજે ઘરમાં કોઈ પીડા હોય કોઈ મોટી એવી ગંભીર બીમારી હોય જે લા ઇલાજ હોય આ એ પ્રકારની બીમારી થઈ ગઈ છે આ લોકોને તંત્રને એ આ બીમાર તંત્ર છે એટલે આ લોકો મંદિર હોય મસ્જિદ હોય ગુરુદ્વારા હોય કે જ્યાં પણ ન્યાયની આશા હોય ત્યાં પહોંચી જતા હોય છે અને હું પણ એમને પીડિત પરિવારનો એમનો સભ્ય છું હું આજે કોર્પોરેટર તરીકે નહીં પણ પીડિત પરિવાર સભ્ય તરીકે એમનું દુઃખ ઓછું થાય હળવું થાય એ આશયથી એમ એમની સાથે અહીંયા આવ્યો હું એટલું માનું છું ઉપરવાળો કાયમ ન્યાય કરે છે આ દેશમાં ન્યાય લેટ થાય છે પણ ન્યાય થાય છે ન્યાયાલય પર પણ અમને ભરોસો છે અમારો અવાજ આજે નહીં ને કાલે કોક ને કોઈક જગ્યાએ તો સાચો ઠરશે કારણ કે અમે સાચા છીએ